પોયમ વાંચવાની છે મીન્સ કે પોઈએ લુક લીક ટાઇલ અન્ડરસ્ટેન્ડ વગેરે વિદ્યાર્થી મિત્રો તમારે આમનું ભાષાંતર તેમજ તમારે બીજા વિષયના વિડિયો લેક્ચર જોવા હોય તો તમને મળી જશે ક્યાંથી મળશે તો ભાઈ આપણી વેડ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો અભ્યાસની સમજૂતીના વિડીયો પરીક્ષા માટે ઉપયોગી પેપરો એકમ કસોટી સ્વાધ્ય પોથી પ્રોજેક્ટ બુક આ બધું જ તમને એક જ જગ્યાએથી મળી જશે ગુગલ પ્લે સ્ટોર ઉપર જઈને વેડ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો ઓપન કરશો એટલા પેજ ખુલશે જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો

Now write down the advice given by the doctor to Jethalal and Petalal. So example: start doing exercise, do not join for tea, start to take a cup of green tea, do not use sugar, eat only says seasonal fruits. Now, if you were a doctor, what advice would you give to your friends? So eat seasonal fruits, don't eat junk food, do exercise regularly. Activity four. ઇટ ચપાટી રેગ્યુલરલી બરોબર ડેલી જો રીડ ધોલોઇંગ વર્ડ રાઇટ ડી ફોર ડેલી એક્ટિવિટીસ આર ફોર રેગ્યુલર એક્ટિવિટી ડ્રીક મિલ્ક ડેલી ગો ટુ સ્કૂલ રેગ્યુલરલી ઈટ ચપાટી રેગ્યુલરલી હેલ્પ ફ્રેન્ડ રેગ્યુલરલી સિંગ સોંગ્સ એચ હેબિટ્યુલ ડુ હોમવર્ક રેગ્યુલરલી બરોબર તો મિત્રોએ લખેલું છે અહીંયા ડી ડી આર એચ ડી ડી એચ આર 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 ડી એચ ટેબલ ની ઉદાહરણ મુજબ નોંધો ડી એટલે ડેલી આર એટલે રેગ્યુલર એચ એટલે હેબિટ બરાબર તો અહીંયા મિત્રો લખાઈ ગયેલું છે એક્ટિવિટી 5 રીડ ધ ફોલોઇંગ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન વાંચી અને જવાબ આપો તો હુ

ક્રિકેટ એન્ડ એન્ડ ચેસ ઇન ધ કાર અ અ ચાલો રાઇટ પેરેગ્રાફ યુઝ આપેલા શબ્દોની મદદથી તમારે પેરેગ્રાફ તૈયાર કરવાનો છે બરાબર તો મિત્રો રામપુર ઇઝ અ બિગ વિલેજ થેર પ્રાઇમરી સ્કૂલ આંગણવાડી સેન્ટર એન્ડ હાઈ સ્કૂલ ઇન રામપુર બરાબર તમે લખી શકો છો ત્યાર પછી

છે એક્ટિવિટીસ પરથી ત્યાર પછી એક્ટિવિટી 10 રાઈટ અ પેરેગ્રાફ ઓન સ્કૂલ એસેમ્બલી સ્કૂલ એસેમ્બલી વિશે તમારે લખવાનો છે પેરેગ્રાફ બરાબર પણ અહીં તમને ક્લુઝ આયા છે મુદ્દાઓ એના પરથી રેડી ઓકે ચાલો જ્ઞાન ગેલેરી એનિમલ યંગોન્સ એના બચ્ચાનામ કેટ કિટન હેન ચિકન ડોગ પપ્પી કાવ calf ફ્રોગ ટેડપોલ ગોટ કાઈડ લાયન કફ પિગ પિગલેટ રેબિટ બની તો આ રીતે વ્યવસ્થિત વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે અહીંયા સોલ્યુશન પૂર્ણ થયું તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો વિડીયો લાઈક કરો તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને ચોક્કસથી તમારું કોઈ સૂચન હોય તો કમેન્ટ કરો બરાબર જેથી કરીને આપણે સુધારવાનો પ્રયત્ન કરીશું સૂચન પ્રમાણે કામ કરવાનો પ્રયત્ન કરીશું અહીં સુધી રાખીએ અસ્તુ જય હિન્દ જય ભારત